ભાભરમા RCC રસ્તાની કામગીરી ગોકળ ગતિએ, લોકો પરેશાન. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં કનક પ્રવેશ દ્વારથી જૂના ગામમાં જવાના રસ્તાની કામગીરી છેલ્લા 15 દિવસથી ચાલતી હોવાથી શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે. વિગત અનુસાર ભાભરમાં હાઈવે વિસ્તાર કનક પ્રવેશ દ્વારથી જૂના ગામ ખાડિયા વિસ્તારમાં જવાના મેઇન RCC રસ્તા તોડી નવો બનાવવાની કામગીરી છેલ્લા 15 દિવસથી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તો હાઈવે પર અવરજવર માટેનો મેઇન રસ્તો છે અને આ રસ્તો શાળાએ આવવા જતા બાળકો માટે પણ મુખ્ય છે. બીજી બાજુ આ રસ્તા પર એ જ સ્કૂલ પણ આવેલ છે, તો શાળાએ આવતા જતા બાળકોને પણ મુશ્કેલી વેઠવી પડે છે. બીજી બાજુ આ RCC રોડની કામગીરી દરમિયાન અહીં આવેલ ગટરના ચેમ્બર પણ ખુલ્લા મૂકી દેતા ચેમ્બરમાં કોઈ પડશે તો જવાબદારી કોની રહેશે? એક બાજુ ચોમાસાના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ રીતે રસ્તાનું કામ ગોકળ ગતિએ ચાલતા શહેરીજનો હાલાકી ભોગવી રહ્યા છે. માટે જે તે કોન્ટ્રાક્ટર દ્વારા ચોમાસું શરૂ થાય તે પહેલા રસ્તાની કામગીરી પૂર્ણ કરે તે હિતાવહ છે. The Gujarat live news સાથે અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, Bhabhar, બનાસકાંઠા.